લોકસભા સામાન્ય ચૂંટણી 2024ને અનુલક્ષીને જિલ્લા ચૂંટણી અધિકારીશ્રીના માર્ગદર્શન હેઠળ 10 rajkot સંસદીય મત વિસ્તારમાં નાગરિકોને મતદાન માટે પ્રેરવાના હેતુથી સ્વીપ અંતર્ગત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ ઉપક્રમે 75 ધોરાજી વિધાનસભા મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી શ્રી જયેશભાઈ લીખિયાના દિશા નિર્દેશ અનુસાર ભૂતવડ ગામે સરસ્વતી મહાવિદ્યાલય ખાતે મતદાતા જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બીએસસી નર્સિંગ તેમજ બીએડનો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જોડાયા હતા. લોકશાહીને ધબકતી રાખવા મતદાનની આવશ્યકતા વિદ્યાર્થીઓને સમજાવવામાં આવી હતી. આપણા દેશની ગૌરવપ્રદ લોકશાહીમાં ભાગ લઈને તેને મજબૂત બનાવવા માટે 18 વર્ષની વયે મતદાર યાદીમાં નામ અચૂક નોંધાવવા તેમજ દરેક ચૂંટણીમાં મતદાનની પવિત્ર ફરજ અદા કરવા વિદ્યાર્થીઓને અનુરોધ કરવામાં આવ્યો હતો. અહેવાલ વિજય મકવાણા.